સુરતમાં નવરાત્રી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે મહેશ્વરી ભવનમાં મહેશ્વરી સભા દ્વારા વિવિધ આયોજન કરવામાં આવ્યા છે. તારીખ અગિયારમી ઓક્ટોબરના દિવસે બસો એકાવનથી વધુ કન્યાઓનું પૂજન અને દેવી દર્શન તેમજ રંગોળી સ્પર્ધા અને ટ્રેડિશનલ કપડામાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંગે આજે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. નવરાત્રી પર્વની સુરત શહેરમાં તમામ લોકો દ્વારા ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ભટાર મહેશ્વરી સભા દ્વારા અગિયારમી ઓક્ટોબર શુક્રવારના દિવસે સેટેલાઇટ મહેશ્વરી ભવનમાં નવરાત્રી પર્વ નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મહેશ્વરી સમાજના બે વર્ષથી લઈને દસ વર્ષ સુધીની બસો એકાવન કન્યાનું પૂજન કરવામાં આવશે અને તેમને પ્રધાનમંત્રીની સુકન્યા યોજના અંતર્ગત બેંકમાં ખાતા ખોલી આપવામાં આવશે. આ અંગે ભટાર મહેશ્વરી સભાના અધ્યક્ષ રાજેશ કોઠારી અને સચિવે જણાવ્યું હતું કે બેટી બચાવો બેટી પઢાઓના ઉદ્દેશ્યથી અમે આ આયોજન કર્યું છે. આ નવરાત્રી પર્વમાં અમે રંગોળી સ્પર્ધાનું આયોજન કર્યું છે, જેમાં તમામ રંગોળી એક મેસેજ આપશે. કુલ એકાવન અલગ અલગ પ્રકારની રંગોળી બનાવવામાં આવશે, જેમાં મહિલા સશક્તિકરણ, બેટી બચાવો બેટી પઢાઓ, સ્ટોપ ટુ રેપ સહિત વિવિધ મેસેજ આપતી રંગોળી ગ્રુપ દ્વારા બનાવવામાં આવશે. આ ઉપરાંત મા દુર્ગાના નવ સ્વરૂપની ઝાંખી કરવામાં આવશે, જેમાં માતાજીના નવે નવ સ્વરૂપનું પૂજન કરવામાં આવશે અને ત્યારબાદ બસો એકાવનથી વધુ કન્યાઓનું પૂજન કરવામાં આવશે. અગિયારમી ઓક્ટોબરના દિવસે બપોરે બે વાગ્યાથી લઈ રાતના બાર વાગ્યા સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. મહેશ્વરી સમાજ એક થાય અને પરિવારના તમામ લોકો એકબીજાને મળી શકે અને નવરાત્રી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરી શકે તે હેતુથી આ આયોજન કરવામાં આવ્યું છે. મહેશ્વરી ભવનમાં જ આ આયોજન કરવામાં આવ્યું છે.
भटार महेश्वरी सभा के दो सौ इक्यावन कन्या पूजन कार्यक्रम में हमारी सारी समिति यहाँ पे देखिए जोश से तैयार है और दो सौ इक्यावन कन्या पूजन का प्रोग्राम ग्यारह अक्टूबर शुक्रवार महेश्वरी भवन ग्राउंड फ्लोर दो बजे से दोपहर को पहले रंगोली की प्रतियोगिता चालू होगी, जो माता के चरणों में अरदास लगी जाएगी, उस रंगोली को माता के चरणों में भेंट की जाएगी। दो से चार ये समय रखा है। तीन से लेकर छः बजे तक कन्या पूजन, जिसमें दो सौ इक्यावन की व्यवस्था है, पर नाम तीन सौ इक्यावन तीन सौ इक्यावन कन्याओं की हम लोग उस दिन पूजा करेंगे और तीन सौ इक्यावन की पूजा के साथ में हम उस दिन उन सब बेटियों के पाँव पाँव का चित्रण के रूप में वो लेके साक्षात देवी का चित्रण लेंगे और वो चित्रण आगे मनोकामना हमारी पूरी करे उसके अनुरूप उस चित्रण को भगवान के मंदिर में रखा जाएगा। और नेक्स्ट तीसरा प्रोग्राम जो हमारा गरबा का जो प्रोग्राम है, डांडिया रात को नौ बजे, और उसमें हमने पास सिस्टम रखा हुआ है और माहेश्वरी परिवार को सादर आमंत्रित किया गया है।
Bureau report, S twenty four news, Surat.